Welcome to Webspirants. આપણે જીસીઈઆરટી સિરીઝમાં ક્લાસ સેવન જોઈ રહ્યા છે અને ક્લાસ સેવન્થમાં આપણે આઠ ચેપ્ટર્સ જોઈ ચૂક્યા છે. આજે જોવાના છે ચેપ્ટર નંબર નાઇન, જે પોલિટીનું ચેપ્ટર છે, એટલે કે બંધારણનું. અને બંધારણમાં પણ આપણે આના પહેલાં સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે સરકારનું જે કેન્દ્ર સરકાર છે તેના વિશે જોઈ ગયા હતા, કેન્દ્ર સરકાર વિશે જોઈ ચૂક્યા છે. આ ચેપ્ટરમાં જોવાના છે રાજ્ય સરકાર વિશે, રાજ્ય સરકાર કેવી રીતે કાર્ય કરે છે, રાજ્ય સરકારમાં કયા કયા ઘટકો છે, કયા કયા પદ રહેલા છે, એ બધી તમામ વસ્તુઓ આપણે આજના ચેપ્ટરમાં જોવાના છે. તો શરૂ કરીએ. પહેલું છે વિધાનસભા. જેમ કેન્દ્ર સરકારમાં કેન્દ્રમાં રાજ્યસભા અને લોકસભા હોય છે અને એ બંનેના કમ્બાઈનને શું કહેવાય છે? સંસદ તરીકે આપણે ઓળખીએ છીએ, પાર્લામેન્ટ. પ્લસ આ બંને સિવાય રાષ્ટ્રપતિ પણ હોય છે, બરાબર? તો રાજ્યમાં એવી જ રીતે એક હશે વિધાનસભા, વિધાનસભા હશે, બીજી હશે વિધાન પરિષદ, વિધાન પરિષદ. આ બધા રાજ્યોમાં નથી હોતી, અમુક અમુક રાજ્યોમાં હોય છે. એ રાજ્ય પર ડિપેન્ડ કરે છે કે વિધાન પરિષદ રાખવી કે ના રાખવી. ગુજરાતમાં વિધાન પરિષદ જોવા મળતી નથી. અને જેમ રાષ્ટ્રપતિ હોય છે, અહીંયા હોય છે રાજ્યપાલ, બરાબર? વિધાન પરિષદ હોવાના ફાયદા અને ગેરફાયદા ગણીએ તો શું હોઈ શકે? તો તેનાથી શું થશે? જેમ કેન્દ્રમાં લોકસભામાં કોઈપણ બિલ કે કોઈપણ ખરડો લો પસાર થાય, તેના પછી તેની મંજૂરી માટે રાજ્યસભામાં જાય, રાજ્યસભામાં એ મંજૂર થાય, એના પાસે અલગ અલગ ખરડા પ્રમાણે અલગ અલગ જે પણ લો બને છે તેના પ્રમાણે અલગ અલગ તેની પાસે પાવર રહેલી છે અને તેના આધારે તે પોતાની પાવરનો એટલે કે પોતાની શક્તિનો ઉપયોગ કરીને તેને મંજૂર કરે છે, ના મંજૂર કરે છે કે પછી રોકી રાખે છે, બરાબર? કાં તો પછી સુધારા વધારા માટે પાછું મોકલે છે. કોને પાછું મોકલશે? લોકસભાને પાછું મોકલશે. તો આ સેમ પ્રક્રિયા થશે જ્યારે રાજ્યમાં વિધાનસભા અને વિધાન પરિષદ હશે ત્યારે. તો આનાથી થશે શું? તો કે જે પણ કાયદા બનવાના છે, જે પણ પ્રક્રિયા થવાની છે, જે પણ કાર્ય થવાના છે, ખરડાને લગતા, કાયદા બનાવવાને લગતા, એ તમામ વસ્તુઓ શું થશે? લેટ થશે, એટલે કે ટાઈમ વધારે લેશે, ટાઈમ કન્ઝ્યુમિંગ રહેશે, કન્ઝ્યુમિંગ. એટલે તેનાથી સરકારની કામગીરી ધીમી પડશે વિધાન પરિષદ હશે તો. જો નહીં હોય તો વિધાનસભાએ જે પણ પસાર કરી દીધું, બરાબર, એ સીધું પસાર મનાશે. એટલે કે એ સીધો કોઈ પણ ખરડો પસાર કર્યો તો તે સીધો રાજ્યપાલ પાસે જશે અને રાજ્યપાલ તેને સાઇન કરીને કાયદો બનાવી દેશે, બરાબર. આનાથી નુકસાન શું થશે? તો કે કે જો બહુમતવાળી સરકાર છે, પૂર્ણ બહુમતવાળી સરકાર છે, જેમ હાલ ગુજરાતમાં ચાલે છે, ગુજરાતમાં પૂર્ણ બહુમતની સરકાર છે, બરાબર. તો સરકારને કોઈ પણ કાયદો પસાર કરવો છે, પોતાના પાસે બહુમત છે પચાસ ટકા વધારે, તો જેટલા પણ કાયદામાં માત્ર પચાસ ટકાની જરૂર છે એ તમામ કાયદાઓ તો પસાર થઈ જ જશે. એના પછી કોઈ રોકવાવાળું છે નહીં. માત્ર રાજ્યપાલ પોતાની પાસે જો એને રોકવાની પાવર હશે તો એના પ્રમાણે એ વર્તશે, બરાબર. તો આ વસ્તુ યાદ રાખજો કે વિધાનસભા હોય તો અને ના હોય તો શું ફરક પડે છે. વિધાનસભામાં વાત કરીએ તો રાજ્યની વિધાનસભાનું, એટલે કે રાજ્યનું કાયદા વ્યવસ્થાનું કે વિધાન વ્યવસ્થાનું મુખ્ય અંગ જે છે તે વિધાનસભા છે. કેન્દ્રમાં કોણ છે? લોકસભા છે એ મુખ્ય અંગ. વિધાનસભાના સભ્યોને વિધાનસભ્ય, ધારાસભ્ય અથવા તો એમએલએ એટલે કે મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી તરીકે ઓળખવામાં આવે છે. વિધાનસભાને જ આપણે લેજિસ્લેટિવ એસેમ્બલી તરીકે ઓળખીએ છીએ ઇંગ્લિશમાં. એમએલએની પસંદગી સીધી લોક ચૂંટણી દ્વારા કરવામાં આવે છે. ગુજરાતની ચૂંટણી થાય તો આપણે કોને ચૂંટીએ છીએ? તો આપણે એમએલએને ચૂંટીએ છીએ, ધારાસભ્યને ચૂંટીએ છીએ. મત વિસ્તાર પ્રમાણે દરેક મત વિસ્તારમાં અલગ અલગ સભ્યો ઊભા રહે છે અને આપણે તેમને ચૂંટીએ છીએ. તે પછી ચૂંટાઈને એમએલએ બને છે, એટલે કે વિધાનસભ્ય બને છે, બરાબર. ગુજરાત હવે ચૂંટણી ક્યારે આવવાની છે? સીધી લોક ચૂંટણીથી ચૂંટાય છે વિધાન સભ્યો, બરાબર. અને તે મત વિસ્તાર પ્રમાણે હોય છે. મત વિસ્તાર પ્રમાણે લોકો તેમના મત વિસ્તારમાંથી પ્રતિનિધિને પસંદ કરે છે અને પોતાના પ્રતિનિધિ તરીકે એ વ્યક્તિને વિધાનસભામાં મોકલે છે કે આ આપણા માટે સારા કાર્ય કરશે અને ડેવલપમેન્ટ કરશે, એરિયામાં જે પણ પ્રોબ્લેમ હશે, જે પણ ઇસ્યુ હશે તેને સોલ્વ કરશે અને સરકાર સામે મૂકશે. તે રીતે એવા ઉદ્દેશ્યથી તે માણસને ચૂંટીને મોકલે છે. એમએલએ એટલે લોકોના પ્રતિનિધિ તરીકે ગણાય. મત વિસ્તાર અને બેઠકો. તો રાજ્યને અનેક મત વિસ્તારો એટલે કે કન્સ્ટિટ્યુઅન્સીમાં વહેંચવામાં આવે છે. આ કાર્ય કોણ કરે છે? તો આ કાર્ય કરે છે ઇલેક્શન કમિશન, એટલે કે ચૂંટણી આયોગ. ચૂંટણી આયોગ આ કાર્ય કરે છે મત વિસ્તારમાં વહેંચવાનું. દરેક મત વિસ્તારમાંથી એક એમએલએ ચૂંટાય છે. ગુજરાતમાં વિધાનસભાની બેઠકો એકસો ને બ્યાસી જેટલી છે, એટલે એકસો ને બ્યાસી એમએલએ ગુજરાતમાંથી ચૂંટાશે. દરેક રાજ્યની એમએલએની સંખ્યા તેની વસ્તી મુજબ નક્કી કરવામાં આવે છે. આ એકસો ને બ્યાસી કેવી રીતે નક્કી થયા છે? તો ગુજરાતની વસ્તી પ્રમાણે નક્કી કરવામાં આવેલા છે, વસ્તી મુજબ. અને આ વસ્તી વસ્તી ગણતરીના આધારે વસ્તી ગણતરીના આધારે છેલ્લી વસ્તી ગણતરી કઈ છે? તો બે હજાર ને અગિયારની છે. તેના આધારે આ નક્કી થયેલા છે એકસો ને બ્યાસી એમએલએ એટલે કે ધારાસભ્ય. રાજકીય પક્ષો અને અપક્ષની વાત કરીએ તો ઉમેદવાર પક્ષ સાથે કે પછી અપક્ષ રીતે, એટલે કે સ્વતંત્ર રીતે પણ લડી શકે છે. કોઈ પણ પક્ષમાં હોવું જરૂરી નથી, પોતાની જાતે પણ ઊભો રહી શકે છે અને ચૂંટણી લડી શકે છે. વિધાનસભામાં પક્ષના ચૂંટાયેલા સભ્યો હોય છે અને થોડા અપક્ષના પણ સભ્યો હોય છે. સરકાર કેવી રીતે બને છે? ચૂંટણી થઈ ગઈ તો હવે ગવર્મેન્ટ કેવી રીતે બનશે, સરકાર કેવી રીતે બનશે? તો ચૂંટણી પછી જે પક્ષ બહુમતમાં હોય, એટલે કે એકસો ને બ્યાસી છે, તો એના ભાગે આપણે બે કરીએ તો નાઇન્ટી વન આવશે, બરાબર? તો નાઇન્ટી વન કરતાં વધારે સભ્યો કોઈ પક્ષના હોય તો તે પક્ષ બહુમતીમાં છે, એટલે કે મેજોરિટીમાં છે તેવું ગણાશે. અને તે પક્ષ જે કોઈ પણ પક્ષ હશે, બીજેપી હશે, કોંગ્રેસ હશે કે પછી આપ હશે કે પછી આપણે પક્ષ બનાવી દીધો Webspirants, તો આપણો પક્ષ હોય, કોઈ પણ હોય, તો જે પણ જીતશે એકાણું કરતાં વધારે સીટો પર તે પક્ષ સરકાર પોતાની બનાવશે. બહુમતી તો વિધાનસભાની કુલ બેઠકોમાં અડધી કરી દેવાની અને પ્લસ વન, એનાથી એક વધારે હોવી જોઈએ. તો આપણે એકસો બ્યાસી છે, એની અડધી કેટલી થશે? એકાણું થશે. તો એકાણું કરતાં વધારે હોવી જોઈએ, એટલે કે મિનિમમ બાણું હોવી જોઈએ મિનિમમ. રાજ્યપાલ બહુમતીના પક્ષના જે મુખ્ય નેતા હશે તેને મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરશે. મુખ્યમંત્રી પોતાના પક્ષના અને જો સંયુક્ત હશે તો સંયુક્ત પક્ષના સભ્યોમાંથી મંત્રીમંડળની રચના કરશે. સંયુક્ત પક્ષ કેવી રીતે હશે? તો જેમ કે હવે કોઈ પણ પક્ષને બાણું સીટ નથી મળી કે પછી બાણું સભ્યો કોઈ પણ પક્ષના નથી જીત્યા. કોંગ્રેસના જીત્યા છે સાઠ, બીજેપીના જીત્યા છે એંસી, તો આ બંને ભેગા થઈને ટોટલ કેટલા થયા? એકસો ને ચાલીસ સભ્ય થયા. તો બંને ભેગા થઈ ગયા અને બીજેપી અને કોંગ્રેસની ગવર્મેન્ટ બની. હવે આ બંને દળ પોતાના માંથી એક સભ્ય નિમણૂક કરશે, એક લીડર તરીકે નિમણૂક કરશે. તે કોણ બનશે? તે બનશે મુખ્યમંત્રી બનશે, સીએમ બનશે. અને પછી આ બંને પક્ષના જે પણ સભ્યો છે એકસો ચાલીસમાંથી, તેમને મંત્રી તરીકે પસંદ કરવામાં આવશે મુખ્યમંત્રી દ્વારા. સરકાર સરકારમાં બે વસ્તુ હશે. એક હશે સત્તાધારી પક્ષ, જેને શાસક પક્ષ તરીકે ઓળખીશું, અને બીજા આવશે વિરોધ પક્ષ, જેને ઓપોઝિશન તરીકે ઓળખીશું. એટલે કે સોરી, ત્રાણું સીટ બીજેપીએ મેળવી છે એવું માનો, અને બીજા નંબર પર ત્રેસઠ સીટ મેળવી છે કોંગ્રેસે. તો અહીંયા આગળ આ થશે શાસક પક્ષ, આ શાસન કરશે, સરકાર બનાવશે. અને બીજો જે સૌથી વધુ સીટવાળો સીટવાળી પાર્ટી છે કે સીટવાળો પક્ષ છે, તે શું થશે? તે વિરોધ પક્ષમાં બેસશે. તે વિરોધ પક્ષમાં એટલે કે ઓપોઝિશનમાં બેસશે. હવે વાત કરીએ ગઠબંધન સરકાર, જેને આપણે કોએલિશન સરકાર તરીકે ઓળખીએ છીએ. જેમ હમણાં જોયું તેમ કે ભાઈ સાઠ સીટ કોંગ્રેસની હતી અને એંસી સીટ હતી ભાજપની, તો બંને ભેગા થઈને જે રીતે ગવર્મેન્ટ બનાવી તેને આપણે કહીશું ગઠબંધનની સરકાર. એક પક્ષને બહુમત મળે નહીં ત્યારે બે કે પછી તેથી વધુ પક્ષો ભેગા થઈને સરકાર બનાવે તેને ગઠબંધનની સરકાર આપણે કહીએ છીએ. હવે સરકારના મુખ્ય અંગો જોઈએ તો ત્રણ અંગો છે. પહેલું છે લેજિસ્લેચર, જે કાયદા બનાવવાનું કામ કરશે, કાયદા બનાવવાનું કામ કરશે. એમાં આવશે વિધાનસભા, જે કાયદા બનાવવાનું કામ કરે છે, લેજિસ્લેચર, વિધાન વ્યવસ્થા. બીજું આવશે કારોબારી એટલે કે એક્ઝિક્યુટિવ, જેને આપણે મુખ્ય સરકાર ગણીએ, અથવા તો તેમાં કોણ આવશે? તો મંત્રી પ્લસ મુખ્યમંત્રી બે આવશે, અને ત્રીજા આવશે રાજ્યપાલ. આ શું કરશે? તો સરકાર ચલાવવાનું કામ કરશે. આ જે પણ કાયદા બન્યા, કોઈ પણ વસ્તુ થાય છે, નિર્ણય લેવાના છે કે અમલ કરાવવાનો છે, તે કામ કોણ કરશે? કારોબારી કરશે, એટલે કે મુખ્યમંત્રી અને તેના મંત્રીઓ કરશે. અને રાજ્યપાલ એ બંધારણીય વડા હોય છે, બંધારણીય વડા. ત્રીજું આવશે ન્યાયતંત્ર, જ્યુડિશિયરી. એટલે રાજ્ય પ્રમાણે હાઈકોર્ટ અને તેની નીચલી અદાલતો, જે ન્યાય આપવાનું કાર્ય કરશે. જો કેન્દ્ર હોત તો કેન્દ્રમાં કોણ આવત? તો કેન્દ્રમાં આવતું સુપ્રીમ કોર્ટ, બરાબર. અહીંયા આવશે હાઈકોર્ટ.
હવે વાત કરીએ રાજ્યપાલની, તો રાજ્યપાલ એ રાજ્યના બંધારણીય વડા છે. તેની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. કાર્યકાળ છે તેમનો પાંચ વર્ષનો. રાજ્યપાલનું કામ શું છે? તો મુખ્ય કાર્યમાં બંધારણ મુજબ રાજ્યનું શાસન થાય તેની ખાતરી રાખવી, એટલે કે બંધારણનો ક્યાંય પણ ભંગ ના થાય તેનું ધ્યાન રાખવાનું કાર્ય કરે છે. વિધાનસભામાં બેઠકો બોલાવવી, મુલતવી રાખવી એ રાજ્યપાલ નક્કી કરશે. રાજ્યપાલ હુકમ કરશે ત્યારે બેઠકો બંધ બોલાવવામાં આવશે અને તેને મુલતવી રાખવામાં આવશે. મુખ્યમંત્રીની નિમણૂક કરશે. મંત્રીઓનું શપથનું સંચાલન કરશે, એટલે કે મંત્રીઓને શપથ લેવડાવશે, શપથ લેવડાવવાનું કામ કરશે. વિધાનસભાથી પસાર થયેલા બિલને મંજૂરી આપશે. નાણાકીય બિલને પૂર્વ મંજૂરી આપશે, જે ફરજિયાત હોય છે. આમાં તે કોઈપણ પાવર હોતી નથી, તે રોકી નથી શકતા, પાછું નથી મોકલી શકતા કે પછી રાષ્ટ્રપતિને પણ રાષ્ટ્રપતિને પણ નથી મોકલી શકતા. ફરજિયાત મંજૂરી આપવી પડે છે અને આ બિલ પૂર્વ મંજૂરી આપવાની હોય છે, એટલે કે બિલ વિધાનસભામાં જાય, વિધાનસભામાં પેશ થાય તેના પહેલાં મંજૂરી આપવાની હોય છે. વટહુકમ બહાર પાડવાની, જ્યારે પણ વિધાનસભા ન ચાલતી હોય, વિધાનસભાના સત્રો સભાના સત્ર ના ચાલતા હોય, બંધ હોય, તે વખતે વટહુકમ બહાર પાડવાની સત્તા રાજ્યપાલને છે. વટહુકમ બહાર પાડશે તથા ઉચ્ચ ન્યાયાધીશોની નિયુક્તિનું કાર્ય કરશે. રાજ્યપાલ રાજ્યની પ્રગતિ સ્થિતિ વિશે રાષ્ટ્રપતિને જાણ કરશે. તો આટલા મુખ્ય કાર્ય હતા રાજ્યપાલના. હવે જોઈએ મુખ્યમંત્રીના કાર્યો. તો મુખ્યમંત્રી એ રાજ્ય સરકારનો વહીવટી વડો છે. પેલા બંધારણીય વડા હતા, આ છે રાજ્ય સરકારના વહીવટી વડા. મુખ્યપ્રધાન એટલે કે સીએમ, જેને આપણે ચીફ મિનિસ્ટર તરીકે ઓળખીએ છીએ, તેમના મુખ્ય કાર્યોમાં જોઈએ તો દરેક મંત્રીને વિભાગો ફાળવે છે, બરાબર, એટલે કે તેમને મિનિસ્ટ્રીઝ આપે છે. મંત્રીમંડળની બેઠકો બોલાવે છે. તમામ મંત્રીઓના કામની દેખરેખ રાખે છે, સુપરવિઝન કરે છે તેમના કાર્યોનું, નીતિઓ ઘડે છે. ઉપરાંત નીતિના અમલીકરણની પણ જવાબદારી મુખ્યમંત્રીની છે. વિધાનસભામાં મંત્રીમંડળનું નેતૃત્વ કરે છે. રાજ્યપાલને નિર્ણયોની જાણ કરે છે. સરકાર કોઈ પણ નિર્ણય લેશે, મંત્રીમંડળ અને મુખ્યમંત્રી, તો તેની જાણ રાજ્યપાલને કરવાની જવાબદારી કોની છે? તો મુખ્યમંત્રીની છે.
મંત્રીમંડળની વાત કરીએ, કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સ, તો મંત્રીમંડળનું નેતૃત્વ કરશે મુખ્યમંત્રી. મંત્રીમંડળની ભૂમિકાઓમાં સૌપ્રથમ છે નીતિ બનાવવી, કાયદા બનાવવા, બજેટ તૈયાર કરવું, ખરડા એટલે કે બિલ રજૂ કરવાના, ક્યાં આગળ? વિધાનસભામાં વિધાનસભામાં ખરડા રજૂ કરવા, વિભાગીય આયોજન અને વહીવટ પર દેખરેખ રાખવાની. મંત્રીમંડળ સામૂહિક રીતે જવાબદાર હોય છે વિધાનસભાની સામે. જો મંત્રીમંડળ સામે અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થાય તો આખે આખું મંત્રીમંડળ રાજીનામું આપી દે છે. હવે વાત કરીએ કાર્ય વહેંચણીની અને કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે જે રીતે પાવર્સની કાર્યની વહેંચણી કરવામાં આવી છે તેની વાત કરીએ. આ વસ્તુ આપણા બંધારણમાં લેવામાં આવી છે, કેનેડાના બંધારણમાંથી. કેનેડા પાસેથી આ વસ્તુ લીધી છે બંધારણમાં. આપણે મુખ્યત્વે ત્રણ યાદીઓ છે. પહેલી છે સંઘ યાદી. સંઘ યાદી એટલે કે જેમાં કેન્દ્ર સરકાર પાસે પાવર હશે, શક્તિ હશે કાયદા બનાવવાની, બરાબર? એમાં ટોટલ સત્તાણું વિષય છે અત્યારે જે, અને તેમાં મુખ્ય વિષયોની વાત કરીએ તો વિદેશ નીતિ છે, રક્ષા એટલે કે સંરક્ષણ સંરક્ષણ અથવા તો રક્ષા, પછી છે નાણાં અને બેન્કિંગ, રેલવે, પોસ્ટ અને ટેલી, અણુશક્તિ એટલે કે ન્યુક્લિયર પાવર, ન્યુક્લિયર, પછી છે નાગરિકત્વ એટલે કે સિટીઝનશીપ. નાગરિકત્વ આપવું કે નહીં પણ આપવું, જે પણ એના વિશે પણ કાયદા બનાવે છે તે કોણ બનાવે છે? તો કેન્દ્ર સરકાર બનાવશે તેના પર. રાજ્ય યાદીની વાત કરીએ સ્ટેટ લિસ્ટમાં, તો તેમાં ટોટલ છાસઠ વિષયો છે. મુખ્ય છે આરોગ્ય, ખેતીવાડી, પોલીસ, જંગલ, પંચાયત અને મ્યુનિસિપલ પાર્ટી એટલે કે પંચાયત અને મનપા, મ્યુનિસિપલ કોર્પોરેશન્સ તથા જમીન વિષયક જેટલા પણ કાયદા બનાવશે તે કોણ બનાવશે? રાજ્ય સરકાર બનાવશે. અને ત્રીજી લિસ્ટ છે સંયુક્ત લિસ્ટ એટલે કે કોન્કરન્ટ લિસ્ટ, જેમાં બંને સરકાર પાસે પાવર છે કાયદા બનાવવાની. પરંતુ અહીંયા એક વસ્તુ છે કે કોઈ પણ કાયદો બનાવ્યો કોઈ પણ વિષય પર, જેમ કે શિક્ષણ પર બનાવ્યો, બરાબર? શિક્ષણ પર કોઈ કાયદો બનાવ્યો, બંનેએ બનાવી દીધો, ગુજરાતે પણ બનાવ્યો અને કેન્દ્ર સરકારે પણ બનાવ્યો, તો આમાં જે કેન્દ્ર સરકારનો કાયદો છે ને તે માન્ય રહેશે, ગુજરાતનો કે પછી કોઈ પણ રાજ્ય સરકારનો કાયદો માન્ય રહેશે નહીં. તો વધારે પાવર છે કેન્દ્ર સરકાર પાસે. આમાં સુડતાલીસ જેટલા વિષયો છે, ફોર્ટી સેવન. તેમાં શિક્ષણ મુખ્ય છે, વીજળી, લગ્ન અને છૂટાછેડા, ફોજદારી અને દીવાની તથા ઉદ્યોગો, રોજગારી, આટલા વિષયો મુખ્ય છે કોન્કરન્ટ લિસ્ટ માટે. જો બંને કાયદા બનાવે તો સંઘ સરકારનો જે કાયદો હશે તે માન્ય રહેશે.
હવે વાત કરીએ બાળકોની જેમ વિઝિટર્સ માટે પણ. ઓકે, આ બીજું કંઈ આવી ગયું છે, આને કાઢી નાખજો. સભાખંડમાં એમએલએ માટે બેઠક હોય છે. વિધાનસભાની કાર્યપદ્ધતિની વાત કરીએ છીએ, બરાબર? સભામાં શું શું થાય છે, એટલે કે વિધાનસભામાં કઈ કઈ વસ્તુઓ થાય છે? તો પ્રશ્નોત્તરી થાય છે. જે પણ આપણે એમએલએ ચૂંટીને મોકલ્યા છે એ લોકો જે પણ મંત્રી બન્યા છે એમાંથી એ મંત્રીઓને સવાલ કરશે, પોતાની સમસ્યા કહેશે. સમસ્યા રાજ્યમાં જે પણ ચાલી રહ્યું છે કે જે પણ સમસ્યાઓ, પ્રોબ્લેમ ઊભા થયા છે તેના વિશે જવાબ માગશે. તો આ કાર્ય વિધાનસભામાં થશે, પ્રશ્નોત્તરી થશે, તેના પર ચર્ચા થશે પ્રશ્નો ઉપર અને તેના જવાબો ઉપર સૂચનો આપવામાં આવશે. મંત્રીઓના જવાબો તથા બિલ રજૂ થશે તો તેના પર બિલ પર ચર્ચા થશે, બિલને મંજૂરી આપવામાં આવશે. અધ્યક્ષ હશે એક આ સભા છે તેના તેને આપણે સ્પીકર કહીશું, બરાબર? વિધાનસભાના જે અધ્યક્ષ હશે તેમના દ્વારા આ આખી કામગીરીનું સંચાલન કરવામાં આવશે. વિધાનસભા એ રાજ્ય સરકારનો હિસાબ પણ પૂછે છે, બરાબર? કે સરકારે જે બજેટ બનાવ્યું હતું તો તેના પૈસા ક્યાં વાપર્યા, કેટલા વાપર્યા, આ તમામ અધિકાર વિધાનસભાને છે, એટલે કે એમએલએઝને છે. હવે વાત કરીએ પ્રશ્નોત્તરી સમયનો, તો વિધાન ધારાસભ્યો જે પણ છે, એમએલએસ જે પણ છે તે લોકો પ્રશ્ન પૂછી શકે, મંત્રીઓ તેના જવાબ આપશે અને સરકારને જવાબદાર બનાવવાનો આ એક મુખ્ય હિસ્સો છે. આ સૌથી મેઇન પાર્ટ છે કે રિસ્પોન્સિબલ ગવર્મેન્ટ હોય, રિસ્પોન્સિબલ જવાબદેહી. એટલે જો વહીવટ દેશમાં કે રાજ્યમાં બરાબર નથી ચાલતો તો માત્ર શાસક પક્ષનો જ નહીં પરંતુ કોનો, વિરોધ પક્ષનો પણ તેમાં હાથ હોય છે. કારણ કે વિરોધ પક્ષ જો બરાબર પ્રશ્નોત્તરી નથી કરતું, બરાબર પ્રશ્નો નથી પૂછતું, બરાબર, તો એના કારણે સરકાર બેકાબૂ થઈ જાય છે અને ગેરવહીવટ ચાલે છે કે બંધારણીય રીતે વહીવટ ચાલતો નથી તેવું બની શકે. લોકશાહીનો મહત્ત્વપૂર્ણ ભાગ છે પ્રશ્નોત્તરી. બજેટ બજેટની વાત કરીએ તો વાર્ષિક આવક અને આવક અને જાવકનું, એટલે કે આવક અને ખર્ચનું એક અંદાજપત્ર છે જેને આપણે બજેટ તરીકે ઓળખીએ છીએ. રાજ્યના નાણામંત્રી એ વિધાનસભામાં રજૂ કરે છે અને સભા પર ચર્ચા કરીને તેને મંજૂર કરવામાં આવે છે. હવે કેન્દ્ર અને રાજ્ય સરકારનો મુખ્ય તફાવત જોઈએ તો કાર્યક્ષેત્ર એ રાજ્યની અંદર હશે અને આમાં આખા દેશમાં હશે. શાસક અહીંયા મુખ્ય છે મુખ્યમંત્રી અને વડાપ્રધાન. બંધારણીય વડા છે રાજ્યપાલ અને અહીંયા છે રાષ્ટ્રપતિ. વિધાનસભા હશે રાજ્યમાં અને સેન્ટરમાં હશે, કેન્દ્રમાં હશે સંસદ. અહીંયા હશે હાઈકોર્ટ, હાઈકોર્ટ અને અહીંયા આવશે સુપ્રીમ કોર્ટ, સુપ્રીમ કોર્ટ, બરાબર. ભારતમાં રાજ્ય સરકારો જોઈએ તો ટોટલ અઠ્યાવીસ રાજ્ય છે, તો અઠ્યાવીસ રાજ્ય સરકાર અને સાત નહીં અત્યારે નવ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. હવે વાત કરીએ તો રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ એટલે કે એનસીટી ને એનસીટી જે છે તે આપણી રાષ્ટ્રીય રાજધાની છે, બરાબર, દેશની. એમસીક્યુ જોઈ લઈએ. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલની નિમણૂક કરશે રાષ્ટ્રપતિ. આગળ જોઈએ, ગુજરાતની વિધાનસભાની કુલ બેઠકો કેટલી છે? તો કુલ બેઠકો છે ગુજરાતમાં એકસો ને બ્યાસી. રાજ્યમાં સરકાર બનાવવા માટે બહુમતી માટે કેટલા સભ્યોની જરૂર છે? તો તે છે પચાસ ટકા પ્લસ એક, એટલે ગુજરાતમાં આપણે જોયા હતા મિનિમમ નાઇન્ટી ટુ જોઈએ. મંત્રીમંડળની સામૂહિક જવાબદારી સામૂહિક રીતે જવાબદારી કોની સામે હોય છે? તો આપણે જોયું હતું કે વિધાનસભામાં તમામ સભ્યો તેમને પ્રશ્નોત્તરી કરી શકે છે, પ્રશ્ન પૂછી શકે છે, તો તેની જવાબ સામૂહિક જવાબદારી છે વિધાનસભા પર. અને જો અવિશ્વાસ થાય સરકાર સામે, મંત્રીઓ સામે, તો આખું જે મંત્રીમંડળ હશે તે સામૂહિક રીતે રાજીનામું આપી દેશે અને સરકાર પડી જશે. રાજ્યની વિધાન વ્યવસ્થાનું મુખ્ય અંગ કયું છે? તો વિધાન વ્યવસ્થાનું મુખ્ય અંગ આવશે વિધાનસભા. રાજ્ય યાદીમાં કયો વિષય આવે છે? રક્ષા, વિદેશ મંત્રી, પોલીસ કે પછી નાણાં પ્રણાલી? તો રક્ષા નહીં આવે, વિદેશ નીતિ પણ નહીં આવે, નાણાં પ્રણાલી પણ નહીં આવે, એ આવશે પોલીસ. રાજ્યપાલનો કાર્યકાળ કેટલો હોય છે? તો તે હોય છે પાંચ વર્ષનો. હાલમાં કોણ છે આપણે? તો છે આચાર્ય દેવવ્રત. દેવવ્રત છે ગુજરાતના ગુજરાતના રાજ્યપાલ છે અને તે છે બે હજાર ને ઓગણીસથી, એટલે કે તેમને બીજા પાંચ વર્ષ માટે એક્સટેન્ડ કરવામાં આવ્યું છે, એટલા માટે છે બે હજાર ને ઓગણીસથી, બરાબર, એ એક્સટેન્ડ કરી શકે છે. રાજ્ય સરકારનું વહીવટી જે વડું વહીવટી વડા છે તે કોણ છે? તો તે છે રાજ્યપાલ. વહીવટ ના સોરી બંધારણીય વડા આવશે. અહીંયા વહીવટી વડા પૂછ્યું છે તો એ છે મુખ્યમંત્રી. બિલની મંજૂરી માટે અંતિમ સત્તા રાજ્યમાં કોની છે? તો તે છે રાજ્યપાલની. સંયુક્ત યાદીમાં નીચેના પૈકી કયો વિષય આવે છે? તો એવું કયું છે? આરોગ્ય, રક્ષા, શિક્ષણ કે પછી બેન્કિંગ? તો ભાઈ આરોગ્ય નથી આવતું, રક્ષા તો કેન્દ્રનો વિષય છે, બેન્કિંગ પણ નહીં આવે, શિક્ષણ એવું છે કેમ કે આપણે બે બોર્ડ જોઈએ છે, સીબીએસસી જોઈએ છે, આઈસીએસઈ જોઈએ છે અને આપણું ગુજરાતનું બોર્ડ છે જીએસઈબી, બરાબર. તો શિક્ષણમાં સેન્ટર એટલે કે કેન્દ્ર અને રાજ્ય બંને બનાવે છે કાયદાઓ.